છે પાણીજન્ય રોગચાળો. જી હા, કમળો, ટાઈફોઈડ અને ઝાડા ઉલટીના કેસમાં સતત વધારો જોવામાં આવી રહ્યો છે. ઉનાળાની શરૂઆતમાં જ કેસમાં વધારો, કોલેરા કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ઝાડા ઉલટીના 839, કમળાના 448 કેસ નોંધાયા છે. ટાઈફોઈડના 662 અને કોલેરાના 4 કેસ નોંધાયા છે.
ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના 153 કેસીસ, જોન્ડિસના 46 કેસીસ, ટાઇફોઇડના 115 કેસ અને કોલેરાનો એક કેસ નરોડા ખાતે રિપોર્ટ થયેલો છે. હાલમાં આગામી દિવસોમાં કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે જે કોઈ આઈસ ફેક્ટરી હશે, પાણીના જગ સપ્લાય કરતી કોઈ એજન્સી હશે, પાણીની નાની પેક બોટલ જે હશે, આ પ્રકારના ધંધાકીય એકમનું પાણીનું સેમ્પલ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. અને જે કોઈ શેરડીના રસનું વેચાણ થતું હોય, કટ ફ્રૂટ્સનું ડિસ્ટ્રીબ્યુશન થતું હોય, આ પ્રકારના જગ્યાએ ચેકિંગ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવશે.
ઉનાળો શરૂ